હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો ત્રીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો સુડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ, ત્રણસો અડતાલીસ, ત્રણસો પચાસ, ત્રણસો એકાવન, ત્રણસો અઠ્ઠાવન. તો આ તમામ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીના તારીખ અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવામાં કરવાનો નિર્ણય કરી લીધેલ છે. તો એમસીક્યુ સીબીઆરટી પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો એ મિત્રો, વિગતે જોઈએ તો ત્રણસો ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ, જેમની મિત્રો પરીક્ષાની તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ છે અને સમય બપોરે પંદરથી અઢાર કલાક છે. ત્યારબાદ ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ, જેમની કસોટી પરીક્ષા પંદર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે પંદર કલાકથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ ત્રણસો ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જેમની પરીક્ષા પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સમય બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ, જેમની સ્પર્ધાત્મક કસોટી સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ સવારના નવ કલાકથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર યાંત્રિકી વર્ગ ત્રણ, જેમની પરીક્ષા સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરના પંદર કલાકથી અઢાર કલાક દરમિયાન યોજાશે. જાહેરાત ક્રમાંક ત્રણસો સુડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ, જેમની પરીક્ષા એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. જાહેરાત ક્રમાંક ત્રણસો એકાવન બે હજાર પચીસ છવ્વીસ એક્સરે ટેકનિશિયન વર્ગ ત્રણ, જેમની પરીક્ષા એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ સિનિયર સબ ઓડિટર અને માહિતી મદદનીશ વર્ગ ત્રણ, જેમની પરીક્ષા છે મિત્રો પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રીસ બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર વર્ગ ત્રણ, જેમની પરીક્ષા છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અઠ્ઠાવન બે હજાર પચીસ છવ્વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જેમની પરીક્ષા છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ સમય બપોરે પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો પચાસ બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ, જેમની પરીક્ષા છે જે મિત્રો ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. તો પરીક્ષાના આયોજનમાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક છે, અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલ રહેશે નહીં, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અઢાર દસ બે હજાર પચીસના રોજ, એટલે કે આજે જ વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ અને પરીક્ષાના સમય સંબંધી વિગતવાર માહિતી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અને ત્યારબાદ મિત્રો, આગામી સમયમાં પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. તેથી વેબસાઇટ મિત્રો, જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે સતત જોતા રહેવું જોઈએ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.